બાહુબલી સીન આયા ઉતારવા આવ્યા લાગે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો કે મજામાં જશો અને મજામાં જ રહેવાનું છે. તો અમારા નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. Saptashrungi નિવાસની દેવી ટ્રસ્ટ ત્યાં પહોંચી ગયા છે આપણે ગેટે. ધીમે ધીમે હવે જવા દઈએ. જીજે સિક્સ વડોદરાની પડી ગાડી છે જીજે સિક્સ.
મર્સિડીઝ ઓલી પડી ગઈ.
ડુંગર બાકી શું જોરદાર છે હો. વાદળ જો, ઓલા પણ જો હાવ નીચે વાદળા છે. આઈ જો, આઈ જો છે ને હાવ નીચે જો. અગા સામે જો વાદળ હાવ નીચે.
હમ હા, ધુમ્મસ છે બધું એકદમ.
સામે ઠેઠ જવાનું છે તો સામે ગાડીઓ દેખાય તો અહીંયા ઠેઠ.
બાકી રહી ને.
એટલે આ રોડ લઈ લેવાય. નવ કિલોમીટર છે. ચાલો આઠ કિલોમીટર રહ્યું.
શોર્ટ બનાવતા રહી કેટલા દિવસ બની જાય શોર્ટ
ઓહો, એટલા બધા મૂકવાના હોય બેટા.
એ કે મૂકવાનો.
આમ જો, આમ જો મમ્મી, મમ્મી બધામાં પાણી આવે છે ધીમે ધીમે. આમ જો પથરે પથરે રાખે, હે રાખે, ધીમે રાખીને સાઈડમાં લઈ લે.
હા, મેં તો ઓલો હમ
એટલે આમ બતાવી કે પાણી પડે તો પથરામાંથી ધીમે ધીમે. આમ જો
ઓલી ડેરી પાસે લઈ લો, બેન બતાવવા જયા બોર પાણી
કેટલું ધીમે ધીમે બધું આમ જો બધું પાણી પડે છે.
ત્યાં ઝરણું સારું પડે કા અગા સામે ઝરણું પડે એ છોકરા
આપણું પાણી
આમ જો ઓલા
હા છે.
એ તને ન કાઢી શકે.
શું કામ આમ લઈ લો એમ હાલવા દો.
હે, તો આપણે રોડ જ લેવાનો છે ને રાખવાનો.
આ લેવાય ને, આ મંદિર છે
હા,
મારા મારી
તો મંદિરનું દર્શન, પછી આપણે આ ઝરણું લેવાનું હોય.
ગણપતિ બાપા છે. આ ઝરણું પડે જો આ.
આવું બોલીને સીન આયા ઉતારવા આવ્યા લાગે.
અહીંથી જો પાણી પડે છે. પાર્કિંગ આવી ગયું લાગે.
કઈ ભાઈ
હં,
હે
તારે બાંધ્યું.
દોરી બાંધે બરોબર ને? ઘણા વિડીયો આવ્યા
આમાં ટેબલ બેઠા કઈ જવાની જરૂર નહીં.
અહીંયા અહીંયા બસો નું મોટરું નું ઉતારવું બેટા.
મોટો નો.
તો આમ કોઈ પછી ક્યાંય જવાનું જ નહીં.
ત્યાં આગળ છે હજી મંદિર, તો પેલા મંદિરે જતા આવું છે.
હા, મંદિર જ જાય પછી અહીંયા વળતો થવાનું છે.
તો આ પબ્લિક
મોડે
ફોટા શૂટ કરે છે, મોજ લેશે ભાઈ મોજ. પણ આપણે જાવું પેલા દર્શન કરવા, પછી આપણે આવીને ફોટા બોટા પડાવશું.
આ તો ધુમ્મસ જ છે આગળ તો.
અગિયાર મિનિટ રહી રાખે, અગિયાર મિનિટ છે, સાડા ચાર કિલોમીટર.
હે,
નકરી ધુમ્મસ, જેમ આપણે ઓરા આવતા જાય ને એમ નકરી ધુમ્મસ જ આવે.
આ કે ઓલા ડુંગરામાંથી પાણી આવતું હતું, ખબર છે કે ઓલામાં રોડ ઉપર કેટલું પાણી આવતું.
વાદળા
અમુક કઈ વાહન આવે, કઈ દેખાય?
વાહને ખાલી લાઈટો તપકે ઈ પાસે આવે ને પછી, બાકી આમ તો નકરું જ આમ ધુમ્મસ ધુમ્મસ એમ કાંઈ દેખાતું જ નથી એમ.
હા, હલો.
અહીં પાણી પડે છે.
જો હું આનું જ કહેતી હતી રઘુ, આ રોડ ઉપર પાણી આવતું હતું
એ તો શું કેવું પડે, ફોટો પડાવે છે.
ના ઓલું અત્યારે આડું કરી દીધું એને. એમ તો કહું અત્યારે આડું કરી દીધું, નકર આડું નહોતું હગા.
હા,
હા, રોડ ઉપર પાણી જઈ બધું પાણી હેઠે જાતું આમ.
કેવું મોટું
અને એક પોલીસ વાળો હોય ને એના ઊભો જ હોય, બોલ.
એ મંદિર નું હતું દાદા, સાઈડમાં ક્યાંક મંદિર
એ ઓલું મંદિર હવે તુલસી આપણે શબરીધામ જાવીને રસ્તામાં આવી
કયું
એ પાછળ કાંઈક બીજું હતું ને
તો
એ હતું?
કે રીલ તો.
ઈ જ છે.
નકર મને એમ થયું કાશ.
ના ના ના, એમ તો વાત કરીને ઓલા પોલીસ વાળાને તમને ખબર પડી.
હા હા
હાલો.
જો
કેવું પણ ખટ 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 પાણી આવો ભાઈ, હાથી નાખે પાણી. હમ હમ મમ્મી આમ તો તો પણ ઉપર એક વાદળું એમ થાય હું વાદળમાં.
હા
પાણી આવે આવે નીચેથી આવે આવે આવે, કારણ કે આ ડુંગરાનું પાણી આવે.
આઠ મિનિટ રહી, અઢી કિલોમીટર, અઢી પોણા ત્રણ.
એ આ હું પણ કાલ પછી આપણે મંદિર જઈએ તો ચાર્જિંગ તો કાતો તારો કાચ તો બીજું કઈ ઊનું નહીં. હા છે ને એમ જ છે મંદિર.
હા
કેટલી લાઈટો આને ચાલુ કરી, દેખાતું જ નથી.
હા, તો ધુમ્મસ હો, આમ તો કઈ દેખાય જ નહીં, ક્યાંય નહીં. આમ આમ જો જેમ આમ ઓરા આવતા જાય ને એમ આમ નકરી ધુમ્મસમાં આપણે કરતા જાય. જાણે આમ
તમને બાજુમાં જ કઈ નથી દેખાતું. આમ જો ને, પણ આમ તને આગેનું કઈ દેખાય?
નહીં, એમ તો કઉ છું, જાણે આપણે આમ વાદળ આમ ન કરતા જતા હોય આમ જો.
સ્વર્ગ આવી ગયું કાં.
હાચી વાત છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આમ જો આગેનું નીચેનું કાંઈ નહીં.
આમ જો નીચે કઈ દેખાતું જ નથી તમને, કાંઈ એટલે કાંઈ નહીં. જો કઈ બેલ્ટ બેલ્ટ
આ પોલીસ વાળો ન હોય,
લાગે.
આ તો કાજુ મારી વડાપાવ આવી.
પાર્કિંગ વાળો હોય.
ગાય ગાવા સીટ બેલ્ટ જ ગોતો સીધો પાંચસો ની અડાડ્યું નથી એટલે એમ.
ગજબ બેઇજ્જતી હૈ.
પાણી ઓછું અડે, બટેટો સોટેડેલું એટલે ઓલું પાણી સાફ કર્યા કરવું પડે વારા ઘડીએ. હમણાં આવ્યો હોય તો સોરડે છે કઈ નાખો બટેટો. Saptashrungi
આ બસ બટેટું ન્યા પાંચ નવ છે.
હાલો, રડવાનો દિવસ તો અત્યારે જ છે બિચારા.
અત્યારે હું આ ટિકિટ લેવાની, શું લેવાનું?
પાર્કિંગ
હશે પાર્કિંગ બાર્કિંગ કે હશે. ભાવ यहाँ તો ખડ્ડા બે ભાવ.
આપણે પાર્કિંગની સ્લીપ લઈ લીધી અને પછી પાછા હાલી નીકળ્યા. તો હવે તો કાંઈ દેખાતું જ નથી, એમ દેખાતું બંધ થઈ ગયું છે.
અંદરથી રાખે, કાચ લીધું ને.
કયો મોટો હમણાં થઈ જાય છે.
હા,
નગરે ધુમ્મસ. જો ફેમિલી એટલી બધી ધુમ્મસ છે.
મજા હમણાં ઉતરશો પછી તમને બધું લાગે, ઠંડુ લાગશે એકદમ. સમજો, કાંઈ પણ દેખાય નહીં એવું કરી નાખે.
હમ આમ જો તો ખરા, પણ કાંઈ નથી દેખાતું.
આપણે સીધે કુવાડામાં જ આવી.
દેખાતો ખરી આ દુકાન એવું.
વાંહે તો દેખાય છે, એ તો તમે પાસે જાવ તમને બધું દેખાતું થઈ જાય.
આમ આગેથી જોવો તો
આખેનું કઈ દેખાય આમાં? આમ આખેના દાણા.
પાર્કિંગ આવી ગયું એવું મને લાગે છે. ગાડીઓ આવી પડી બધાની, કેમ લાગે?
હોઈ શકે છે, એટલે કહું હોઈ શકે છે.
હે જો
ગાડી બાડી બધી પૂછી દો.
આ શું કહે છે? હે પાર્કિંગ આવે છે.
હે
હવે ક્યાં લગાડશું ગાડી?
ડોંગર સંરક્ષણ યુનિયન કા રોપવે સારા પચીસ.
ઓલી ગાડી વાહે લગાડી દીધું તો ના નો હાલે.
આ લોકો આપણી પાસે પૈસા લીધા, પાર્કિંગ ના નથી દીધા.
એન્ટ્રી ના લીધા હોય.
હા, કેટલા કેટલી અહીંયા રાખી દે. આ ગાડી આમ જો, દુકાન તો બંધ પડી.
હા, સામાન નથી લેવાનો ભાઈ, સામાન નથી લેવાનો તો કાંઈ વાંધો નહીં, બીજો મૂકી દે બીજો.
હે
સો રૂપિયા પાર્કિંગ લાગે તો તમને કાલે એમ કરો, તમે બધા ઉતરી જાઓ, હું બહાર ગાડી મૂકતો આવું. સો રૂપિયા પાર્કિંગ ગાડી થોડી મૂકવાની હોય.
પણ આવા તો પલ્લી જાય રાખો આપણે ટેટ જાય ત્યાં તો
હે ના ના, સામાન નહીં લે, ના ના,
આ ક્યાંક મૂકી દીધું ન હાલે કાંઈ ન હાલે
કાંઈ ન મૂકવા દે આ લોકો. ને અહીંથી જે માતાજીનું મંદિર ઊંચું છે હો, આમ લાઈટ થાય અહીંયા.
તો ક્યાં નાખવાનું?
તો ફેમિલી, તો આપણે જો અત્યારે Saptashrungi માના મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે જો પગથિયા ધીમે ધીમે ચડવી છે. બે ઢીંગો તેડેલી છે ના, એ જો કાજલ છે, એ ધીમે ધીમે ચડે છે છત્રી લેવો લઈને, આપણે રેનકોટ પહેરીને. ફેમિલી, આપણે દાદરા ચડતો થાય આવી ગયું શ્રી રામ ભગવાનનું મંદિર, તો ત્યાં આપણે દર્શન કરી લીધા, તમને દર્શન કરાવી દઈએ. તો કમેન્ટમાં લખજો જય શ્રી રામ. ચાલો પાછા ચડવા મળીએ. પાણી પાણી પી લીધું છે અને પાછા ચડવા મળ્યા. આ જો કાજલ હાલી જાય છે ઢીંગું તેડીનો. થોડુંક હાલે તો રાધા કૃષ્ણનું મંદિર આવ્યું છે, તો આપણે ન્યાય દર્શન કરવા મળ્યા. હાલો પાછા હાલવા મળીએ. આપણે આમ જો કેટલો નીચેથી ચડીને આવી ગયો, જો દેખાય નીચે કાંઈ જો. ફેમિલી, આપણા દર્શન થઈ ગયા છે, તો તમને બધા થોડાક દર્શન કરાવી દીધા. છો કે આ લોકો જો બધા દર્શન કરી લીધા છે.
હા, ના.
ફેમિલી, આપણે ઉપર માતાજીના દર્શન કરીને આવ્યા, નીચે તો કાળ ભૈરવ દાદાનું મંદિર હતું, તો આપણે એને દર્શન કર્યા, તમને દર્શન કરાવી દઈએ. જો દર્શન કરી લેજો બધા. મળી લ્યો. તો ફેમિલી, આપણે Saptashrungi માના દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે જઈશું પાછા saputara. અને રસ્તામાં ઘડીક ખોટી થઈશું, કારણ કે રસ્તામાં હજી બધા બહુ એક એક બે પોઈન્ટ એવા બાકી છે કે મેં આ વિચાર જોયા હતા, પણ હવે ત્યાં જઈશું. આ ધુમ્મસ જો, આમ કેટલી ધુમ્મસ છે ને કેટલો વરસાદ ને આમ તો કેટલું આમ આપણને એમ તો વાદળમાં ગરી ગયા છે એવું લાગે. હા, હાલો તો ધીમે ધીમે જઈ ટાઢી ભાઈ હો પછી
આમ જુઓ.
એ ઓનલી ફોર ધુમ્મસ બાંધી દેજો એને. અને પછી ફેમિલી કાજલની જો એને જાય છે, કાંકડી ખાય હોય. હા, વાતાવરણ તો એક નંબર હો, પણ
અરે આનું રિઝલ્ટ બહુ સારું આવતું આનું.
સમજો એક નંબર વાતાવરણ સમજો. જો ફેમિલી, આપણે જો ટાઈટના બધા કરી ગયા અંદર, જો ગાડીમાં હો ટાઈટના મકાઈ અંદર બેઠા બેઠા ખાઈ. બહાર હમણાં વરસાદ આવતો ઘડીક પેલા, હવે કઈ વરસાદ બહાર આવતો નથી, બહાર બધા અંદર ગીરી ગયા ટાઈટ ને બેઠા બેઠા અંદર મકાઈ ખાઈ છે. હાલો મિત્રો, આ બાજુ પણ આમ જો ફરવા આવે એક વખત જિંદગીમાં આવે, બહુ મજા આવે છે જિંદગીમાં કમસે કમ એક વખત. એમ અહીંયા જે આ વસ્તુ જોવાની છે ને એ બહુ મસ્ત છે. અહીંયા વાદળા કરી દીધા હો, આમ આમ એમ આપણે વાદળા થઈ ગયા. હાલો મકાઈ ખાઈ લઈએ.
ફેમિલી જો આ કવડો મોટો ડુંગરો છે, આમ જો ખરા. ઓહો, નીચે આપણે ગાડી ઊભી રહી છે, માથે પાણો પડ્યો હોય તો શું થાય? ન પડે એવું કઈ થોડું થાય છે ને. બાકી જોરદાર.
आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए, यही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।